અંબાજી ખાતે 22,000 લાડુનો રામલલ્લાને પ્રસાદનો ભોગ લગાવવામાં આવ્યો. 22 જાન્યુઆરીના રોજ અયોધ્યામાં રામલલ્લા બિરાજમાન થઈ રહ્યા છે, ત્યારે યાત્રાધામ અંબાજીમાં પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 22 જાન્યુઆરીના શુભ દિને શોભાયાત્રા યોજાશે તેમજ 22,000 લાડુના પ્રસાદનું વિતરણ કરવામાં આવશે. શક્તિપીઠ અંબાજીમાં 22 જાન્યુઆરીના રોજ 22,000 લાડુ અંબાજીના ભક્તો માટે બનાવવામાં આવ્યા છે. અંબાજી માર્બલ એસોસિએશન સહિત અંબાજી નગરજનોના સહયોગથી અંબાજીમાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરાયું છે. શોભાયાત્રામાં ઢોલ, નગારા, ઘોડા, રથ અને વિવિધ વેશભૂષા સાથે ભગવાન શ્રી રામની શોભાયાત્રા તીર્થધામને રામમય બનાવવા માટે આકર્ષણનું કેન્દ્ર બનશે. શોભાયાત્રા પૂર્ણ થયા પછી ભવ્ય આતિશબાજીનું પણ આયોજન અંબાજીમાં રામ ભક્તો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારબાદ અંબાજી મંદિરમાં ભવ્ય ભજન સંધ્યાનું આયોજન કરાયું છે, જેમાં અંબાજી મંદિરના ચાચર ચોક રામના રંગે રંગાશે અને અંબાજી ગામમાં ઠેર ઠેર એલઈડીઓ લગાવવામાં આવશે, જેમાં અયોધ્યા રામ જન્મભૂમિથી લઈને રામલલ્લાના દર્શન પણ અંબાજી ગામ લોકો કરશે તેવી વ્યવસ્થા પણ અંબાજીમાં કરવામાં આવી છે. એટલું જ નહીં, સમગ્ર તીર્થધામમાં રામ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને તડામાર તૈયારીઓ અને તીર્થધામ જાણે ધર્મ ધજાથી ભગવા રંગે રંગાયેલું જોવા મળી રહ્યું છે. ઘોડા, રથ અને વિવિધ વેશભૂષા સાથે ભગવાન શ્રી રામની શોભાયાત્રા આકર્ષણ જમાવશે. Reena Parmar, today news Gujarati.